DNTV, a leading local news channel of Vadodara.
Vadodara Municipal Corporation હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના 570 જેટલા કર્મચારીઓ વર્ષો જૂની કાયમી કરવાની માંગણી સાથે ભૂખ હડતાલ પર છે, ત્યારે ભૂખ હડતાલ બીજા દિવસે પણ યથાવત જોવા મળી હતી. હાથમાં બેનર્સ અને પ્લેકાર્ડ્સ લઈને સૂત્રોચ્ચાર કરી ભૂખ હડતાલની શરૂઆત કરવામાં આવી અને જ્યાં સુધી માંગણી નહીં ઉકેલાય ત્યાં સુધી નહીં હટવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આ ભૂખ હડતાલ બીજા દિવસે પણ યથાવત રહી હતી. સંઘના પ્રમુખ નિલેશ રાજે જણાવ્યું હતું, શિક્ષણ સમિતિની મુખ્ય ઓફિસ ખાતે ભૂખ હડતાલ પર 570 જેટલા કર્મચારીઓમાંથી જે નિવૃત્ત થઈ ચૂક્યા છે, હાલ નોકરી પર ચાલુ છે, જે કર્મચારીઓના મૃત્યુ થયા છે તેઓના વારસદારો આ ભૂખ હડતાલમાં જોડાયા છે. આ ભૂખ હડતાલ બીજા દિવસે પણ યથાવત જોવા મળી હતી. જોડાયેલા સભ્યોમાંથી એક વ્યક્તિ સંપૂર્ણ દિવસ અન્ન પાણીનો ત્યાગ કરે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય બેઠક મળનાર છે અને આ ભૂખ હડતાલમાં જોડાયેલા તમામ કર્મચારીઓ આજે પાલિકા ખાતે પહોંચીને રજૂઆત કરનાર છે.
થઈને એક સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરીએ. જેટલું જેટલું એ લોકો સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરશે એ દિવસે અમે લોકોની અમારી જે હડતાલ. હા, આજે અચોક્કસ મુદ્દત હડતાલનો બીજો દિવસ છે અને આજે અમારો એક પ્રોગ્રામ એવો છે કે કોર્પોરેશન ખાતે આજે સામાન્ય સભા છે અને એ સામાન્ય સભામાં જે કોઈ સામાન્ય સભામાં બેસવાના હોય, મેયર હોય, ડેપ્યુટી મેયર હોય, કમિશનર હોય, તમામ કાઉન્સિલરો હોય, એમને અમે એક પરિપત્ર આપવા જઈ રહ્યા છે અને લગભગ સાંજે 4 વાગ્યાની આસપાસ. એટલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 9/6/2020ના રોજ શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં લેબર કોર્ટમાં જે ચુકાદો આવેલો, જે કાયમી કર્મચારીને કાયમી કરવાનો, એ ચુકાદાના આધારે સામાન્ય સભામાં ઠરાવ થયો. એ ઠરાવ ગયો કોર્પોરેશનમાં મંજૂરીના અર્થે અને એ જ વર્ષમાં એટલે કે 7/12/2020માં એ સમયે મેયરશ્રી હતા જિગીશાબેન શેઠ. એ સમયે એમણે એવું કહ્યું કે જે આ ફાઇલ છે એનો મારે અભ્યાસ કરવાનો રહી ગયો છે, એટલે હું એ ઠરાવ અત્યારે મુલતવી કરું છે. એટલે અમારી માંગણી પહેલી તો એ જ હશે કે એ જે સામાન્ય સભામાં ઠરાવ મુલતવી રહેલો છે એ ફરી સામાન્ય સભામાં એ ઠરાવ લાવો અને એને મંજૂર કરો. આ એક વસ્તુ થયું. બીજી વસ્તુ, એ લોકોએ જે કમિટી બનાવી છે કે તમારા વકીલ અમારા વકીલ બેસીને એક સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરે, તો એ આજકાલમાં વકીલોને બોલાવી અને એ જે ફોર્મ્યુલા છે એ તૈયાર કરે. ત્રીજી વસ્તુ એવી છે કે અમારે હાઈકોર્ટમાં કેસ ચાલુ છે. હવે ચાલુ છે અને સમય જાય છે, એનું કારણ એ છે કે કોર્પોરેશનના જે લીગલ એડવાઇઝરો છે એ એમના વકીલોને તારીખના દિવસે હાજર નથી રાખતા. કોઈને કોઈ રીતે સિક લીવ, રજાનો રિપોર્ટ મૂકી અને ગેરહાજર રહેતા હોય એટલે કેસ ચાલે ના અને બીજી આગલી 2-4 મહિનાની તારીખ પડે.
એટલે એ તારીખ પણ આ વખતે જે હશે તો એમાં એ લોકોના વકીલો હાજર રહે એવો અમે ફૂલ પ્રયત્ન કરવાના છે. એટલે આ ત્રણ રસ્તે અમે લોકો ગમે ત્યારે આ રીતનું અમે કરવાના છે. અને અમારું જ્યાં સુધી આમાંથી કોઈમાં એક ત્રણમાંથી એકમાં પણ અમારું જો કોઈ સમાધાન નહીં આવે ત્યાં સુધી અમારી હડતાલ ચોક્કસ મુદતની રહેશે.
કયા પ્રકારની હડતાલ કરવામાં?
હડતાલ તો જો ગઈકાલે તમે જોયું હશે કે ઉપર અમે કરેલી, પણ ત્યાં છૂટાછવાયા કર્મચારી લાગતા હતા. અત્યારે એક જૂથમાં લાગે છે એટલે અમે નીચે લઈ આવ્યા. દરરોજ એક કર્મચારી અમારો પ્રતિક ઉપવાસ કરે છે. સવારે ઉપવાસ કરે અને પછી સાંજે અમે એનો ઉપવાસ છોડાવીએ. પણ સમય જતાં જો એ લોકો અમારી માંગણી નહીં સંતોષે તો આ 570 કર્મચારી કન્ટિન્યુઅસ ઉપવાસ પર જશે, કલેક્ટરના કમિશનની મંજૂરી લઈને. અને આ કર્મચારી બધા 65-70 વર્ષના ઉંમરના છે, એને એમને કોઈ થયું તો એની જવાબદારી આ સત્તાધીશોની રહેશે.